સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
પ્લેક્સપો ઇન્ડિયા બે હજાર ચોવીસ, પ્લાસ્ટિક ઉદ્યોગ માટે નવી દિશાઓ. આજના સમયમાં પ્લાસ્ટિકનો ઉપયોગ વધી રહ્યો છે, જેના કારણે પર્યાવરણમાં અનેક ફેરફાર થઈ રહ્યા છે. પ્લાસ્ટિકના રિસાયકલિંગ અને તેનો વધુ પડતો ઉપયોગ કરવાની દિશામાં ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચરર એસોસિએશન દ્વારા પ્લેક્સપો ઇન્ડિયા બે હજાર ચોવીસ નામનું એક્ઝિબિશન યોજવા જઈ રહ્યું છે. આ એક્સપો છ થી નવ ડિસેમ્બર દરમિયાન ગુજરાતના ગ્રીન કેપિટલ સિટી ગાંધીનગરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં પચીસ હજાર ચોરસ મીટરથી વધુ જગ્યામાં પાંચસોથી વધુ પ્રદર્શનકારો પોતાની હાજરી દર્શાવશે, જેના દ્વારા નવા વેપારના અવસર બનશે. પ્રદર્શનના માધ્યમથી પ્લાસ્ટિક ઉદ્યોગ અને સમાજમાં નોંધપાત્ર યોગદાન આપી શકાશે. આ એક્સપો ખાસ કરીને પ્લાસ્ટિકની નવી મશીનો, રો મટીરિયલ અને પર્યાવરણને નુકસાન ન પહોંચાડવા માટે રિસાયકલિંગની મશીનો ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. ઉદ્યોગને નવા વેગ અને દિશા આપવાના હેતુસર ખાસ કરીને સૌરાષ્ટ્ર, રાજકોટ અને અન્ય પ્રદેશોના મેન્યુફેક્ચરર્સની સક્રિય ભાગીદારી દ્વારા ઉદ્યોગને વધુ મજબૂત બનાવવામાં આવશે. આ એક્ઝિબિશનના અનુસંધાનમાં સુરત ખાતે યોજાયેલી મિટિંગમાં વિભિન્ન ઉદ્યોગકારો અને નિષ્ણાતો સાથે ચર્ચા કરી હતી, જેથી પ્લાસ્ટિક ઉદ્યોગને નવી દિશા મળી શકે. આ કાર્યક્રમ પ્લાસ્ટિકના યોગ્ય ઉપયોગ અને રિસાયકલિંગની અસરકારક તક આપે છે, જે ભવિષ્યમાં પર્યાવરણની જાળવણીમાં મહત્ત્વની ભૂમિકા ભજવશે.
હું ભરત પટેલ, President, Gujarat State Plastic Manufacture Association. Gujarat State Plastic Manufacture Association એ જેની સ્થાપના ઓગણીસો સિત્તેરમાં કરવામાં આવેલી, જેના અત્યારે પાંત્રીસોથી વધારે મેમ્બર, એક્ટિવ મેમ્બર છે. અત્યારે ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક એસોસિએશન એ પ્લાસ્ટિક એક્ઝિબિશન નવમો શો પ્લેક્સપો કરવા ગાંધીનગર ડિસેમ્બર છથી નવ હેલીપેડ ગ્રાઉન્ડમાં અ, કરવા જઈ રહ્યું છે, જે અત્યારે એકદમ સક્સેસ શો છે. ગુજરાત પ્લાસ્ટિક એસોસિએશનમાં અત્યાર સુધીની સૌથી વધારે બુકિંગ આમાં મળેલું છે. બીજું કે અ, પ્લાસ્ટિક એસોસિએશન અમારું એ પ્લાસ્ટિક રિસાયકલિંગમાં, પછી મોલ્ડિંગમાં, પ્લાસ્ટિક રિસાયકલિંગમાં ખાસ અમે અમને ધ્યાન આપ્યું છે. અમે આપણા લા- લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને મળ્યા કે ભાઈ, અમને રિસાયકલિંગ પાર્કની જગ્યા આપો, તો એમને ચાર જગ્યા અમને એલોટ કરી છે. ચાર જગ- ચાર ઝોન નક્કી કર્યા છે: અમદાવાદ, સુરત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત. એને જીઆઈડીસીમાં અમને મુલાકાત કરાવી આપી કે તમે લોકો હવે અમને જગ્યા માટે અમને મળજો અને એ લગભગ બે મિટિંગ થઈ ગઈ. હવે કદાચ ડિસેમ્બર સુધીમાં ફાઇનલ થઈ જશે અમારું.
આ એક્ઝિબિશન છે, ખાસ કરીને કઈ કઈ રીતની મશીનરીઓ રહેશે અને કઈ રીતનું આખું આયોજન?
આમાં લાઈવ મશીન, રિસાયકલિંગની લાઈવ મશીન છે, બેગની લાઈવ મશીન છે, ઇન્જેક્શન મોલ્ડિંગના લાઈવ મશીન છે, પ્રિન્ટિંગના લાઈવ મશીન છે. એ લગભગ બધા આમાં પચાસથી સાઠ ટકા લાઈવ મશીન છે. બધા રો મટીરિયલવાળા બી ઇમ્પોર્ટર ઇમ્પોર્ટર છે. મોટી મોટી કંપનીઓ એચપીસીએલ, એચએમઈએલ, રિલાયન્સ, એ બધા બી છે આમાં પાર્ટિસિપેટ છે.
કઈ રીતનો ફાયદો થશે ખાસ કરીને એક એક્ઝિબિશન?
એક્ઝિબિશનમાં જે વિઝિટર આવશે એમને એક તો નવી ટેકનોલોજી જોવા મળશે અને એક બીજી વસ્તુ છે કે ધારો કે આટલા બધા કંપનીને મળવું હોય તો એમને સમજો કે એક એક વર્ષ નીકળી જાય, આ ત્રણ દિવસમાં એક જ જગ્યાએ બધાને એક જગ્યાએ મળી અને એમનો ધંધો વધારી શકે છે ઓછા ટાઈમમાં અને ઓછા ખર્ચામાં.
हूँ वजूभाई मैं वजूभाई वघासिया, past president, Gujarat State Plastic Association and जो अभी प्लेक्सपो इंडिया जो होने वाला है, उसका मैं चेयरमैन हूँ। सर, प्लेक्सपो इंडिया एक ट्रस्ट वर्दी नेम है। ये नाइन्थ शो है, पहली बार नहीं है, ये नौवीं बार हो रहा है और ये प्लास्ट इंडिया का पार्टनर भी है। Plast India is a international body in all over the world. It is second largest body of the plastic association, supported by Plast India है, supported by major association of India है। और ये शो के अंदर हमने कम से कम एवरेज जो बुकिंग हमारा हुआ है अभी तक, उससे डबल साइज में बुकिंग किया है। और ये शो भव्य होने वाला है, क्यों कि इसके अंदर विविध प्रकार के पेवेलियन है, जैसे कि रिसाइकलिंग पेवेलियन है, एग्रो का पेवेलियन है, कंपोस्टेबल माने कि जो न्यू पॉलीमर्स जो आए हैं उसका भी पेवेलियन है। ऑल सब्जेक्ट के अलग अलग डिपार्टमेंट है, हेल्थ का भी पेवेलियन है। प्लास्टिक का यूज इतने बड़े पैमाने पर होता है कि पूरे देश के अंदर गुजरात जो है वो प्लास्टिक का हब है। Plastic machinery, plastic raw material और प्लास्टिक के जो एम्प्लॉयमेंट वगैरह जो हमारी टेक्निकल इंस्टीट्यूट्स है, वो भी यहाँ से ज़्यादा हमको एम्प्लॉयमेंट मिलता है। Number two, plastic Plexpo India is such a show कि ये शो के अंदर हम जो देने वाले हैं, नई टेक्नोलॉजी देने वाले हैं, लाइव मशीन देने वाले हैं, लाइव प्रोडक्शन होगा। जो आदमी देखने के लिए आएगा तो खाली मशीन नहीं मिलेगा, प्रोडक्शन देखने को मिलेगा कि वोवन सैक्स कैसे बनता है, पाइप कैसे बनती है, बकेट्स वगैरह हाउस होल्ड कैसे बनता है, कपड़ा कैसे बनता है, फैब्रिक्स कैसे बनता है, वो सब देखने को मिलेगा। पर्टिकुलरली रिसाइकलिंग, आज का सबसे बड़ा जो प्रॉब्लम है एनवायरमेंटली, वो है प्लास्टिक का वेस्ट। वो प्लास्टिक का वेस्ट वो प्रॉब्लम नहीं है, प्लास्टिक का वेस्ट का जो मैनेजमेंट है वो प्रॉब्लम है। वो प्रॉब्लम अपने यहाँ सोल्व करने के लिए हम वहाँ पूरा वेस्ट वेस्ट के रिसाइकलिंग का पेविलियन दिखाएंगे, तो सबको मालूम होगा कि waste is not a waste, is a best. This is the thing for Plexpo India. मैं सबको इनवाइट करता हूँ, आप आइए, देखिए, आपका इंफॉर्मेशन, आपका नॉलेज बढ़ाइए और प्लेक्सपो को ग्रांड सक्सेस दीजिए।
મારું નામ કિશોરભાઈ વાઘાણી છે. હું સાઉથ ગુજરાત પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ છું. અહીંયા આજે જે પ્લેક્સપો ગાંધીનગરમાં ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, એનો આજે એક પ્રમોશન શો અહીંયા રાખ્યો છે. ગાંધીનગરમાં જે પ્લાસ્ટિકનું પ્લેક્સપો આયોજન જે થઈ રહ્યું છે, આપ એની અંદર રિસાયકલિંગ પેવેલિયન, કમ્પોસ્ટેબલ, કે જે અત્યારે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે ડીકમ્પોઝ થઈ જાય છે, એ ટાઈપના પ્લાસ્ટિકના મટીરિયલ, રો મટીરિયલ બી આપણને ત્યાં જોવા મળશે.
અલગ અલગ પ્રકારની નવી નવી મશીનરીઓ જોવા મળશે. તદ્દન નવી આખી ટેકનોલોજી જે આવી છે, જે રિસાયકલિંગમાં બી કઈ રીતે આપણે આજે ઘણી વખત એવું થાય છે કે ભાઈ, રિસાયકલિંગ શું, એટલે રિસાયકલિંગ એકચ્યુઅલી કઈ રીતે કરવું ને એનો બી આખા લાઈવ ડેમો આપણને ત્યાં જોવા મળે એવું છે. તો દરેક અમે લોકોને આપણે એક વિનંતી કરીએ છીએ કે ત્યાં આવો, તમે જુઓ કે પ્લાસ્ટિક શું છે. એ એકચ્યુઅલી આપણને નડતરરૂપ નથી, પણ જો એનું વ્યવસ્થિત આપણે રિસાયકલિંગ કરીએ તો આપણે એનું એકદમ સોલ્યુશન કરી શકીએ એવું છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.